નમસ્કાર, karuna talks માં સૌનું સ્વાગત છે ને હું છું KAUSHIK MEHTA. આપણે ત્યાં લગ્ન એ બહુ મહત્વનો જીવનનો પ્રસંગ હોય છે, પરિવારમાં કે સમાજમાં. પણ આ લગ્નોમાં હવે એટલા બધા ખર્ચા થાય છે અને એટલો બધો દેખાડો થાય છે, સો બિઝનેસ થઈ ગયો છે. અને જે ધનિક લોકો છે એને તો એ પોસાય છે, પણ પછી જે સામાન્ય વર્ગ, ગરીબ વર્ગ છે એને ખેંચાઈને દેખાડામાં સામેલ થવું પડે છે. આના કારણે ઘણી બધી સામાજિક સમસ્યાઓ પણ પેદા થાય છે અને એટલે જ એમાંથી આપણે સમૂહ લગ્નની પ્રથાઓ શરૂ થઈને ઓછા ખર્ચે ઉજવાતો અવસર એટલે સમૂહ લગ્ન એવું થયું. પણ હજી ઘણા બધા સમાજોમાં આ સ્થિતિ છે. આવા માહોલમાં લોડાઈ પ્રાથરિયા આહીર સમાજે બહુ અદ્ભુત નિર્ણય, ક્રાંતિકારી કહેવાય એવો નિર્ણય લીધો છે કે લગ્નમાં ખોટા ખર્ચા બંધ કરવા જોઈએ. પછી એ સોનાની લેવડ દેવડથી માંડી અને લગ્નમાં બનતી વાનગીઓ સુધી મર્યાદાઓ મૂકી છે અને દંડની પણ જોગવાઈ કરી છે. અને આવો ક્રાંતિકારી નિર્ણય અદ્ભુત થયો છે અને આ સમાજમાં એના કારણે ઘણી બધી પ્રેરણા રૂપ કામ થશે એવી પણ અપેક્ષાઓ આપણને રહે છે. આ જે નિર્ણય થયો એમાં સૌથી મહત્વની ભૂમિકા લોડાઈ પ્રાથરિયા જે આહીર સમાજ છે એના પ્રમુખ છે ભુરાભાઈ આહીર, એમની ભૂમિકા રહી છે અને એ આપણી સાથે જોડાયા છે. એમની સાથે આજે આ નિર્ણય વિશે વાત કરવી છે. ભુરાભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે karuna talks માં. નમસ્કાર.
ધન્યવાદ, નમસ્કાર.
જી જી. આહીર સમાજમાં લગ્નોની એક પરંપરા છે, ઘણા બધા સમાજમાં છે એ રીતે, અને ખાસ કરીને એમાં સોનાની લેવડ દેવડનો બહુ મોટો મહત્વનો ભાગ હોય છે અને એના કારણે કેટલાક કેટલાક પરિવારોને મુશ્કેલીઓ પણ થતી હોય છે.
જી જી.
તો તમારા ખ્યાલમાં કઈ રીતે આવ્યું કે આ બધી પ્રથાઓ છે અને થોડી ક્યાંક મર્યાદાઓ મૂકવી જોઈએ અને કોઈ નિર્ણય લેવાવો જોઈએ? કઈ રીતે આ વાત બની એની થોડી પ્રાથમિક માહિતી આપો. જી
સાહેબ, એમાં એવું છે કે અમારે આહીર પ્રાથળિયા સમાજ છે, જેનામાં અમારા 30 ગામો આવે છે આહીર સમાજના, અને અમારે લોડાઈ વય પ્રાથળિયા આહીર તરીકે ઓળખાય છે. એ અમારી સમાજ જે છે, અને એની અંદર અમારે દર વર્ષે વૈશાખ મહિનાની અંધારી તેરસના ઘડિયા લગ્ન લેવાતા હોય છે.
જી જી
હજારોની સંખ્યામાં લગ્ન થતા હોય છે અને વર્ષમાં એક વર્ષ વર્ણ મુહૂર્તનું મુહૂર્ત વગરનું મુહૂર્ત દિવસ છે અમારે. એ અમારા કાળિયા ઠાકોરે, કૃષ્ણ ભગવાને આ મુહૂર્ત અમારું જેને કહ્યું કે એમનું એક અમારા ઉપર આશીર્વાદ રૂપી આ દિવસ અમારા માટે આવ્યું છે.
જી જી
અને આનામાં એવું છે
જી.
આનામાં એવું છે,
સંભળાય છે, સંભળાય છે મને. હાજી.
આમાં સાહેબ એવું છે કે અમારે આહિર સમાજ જે છે અને અમારા જે આ 30-32 ગામો છે એની અંદર અમારે નાનપણમાં ગોળિયા સગપણ અને સાટા સગપણની પ્રથા હતી.
હાજી. હાજી.
એ ગોળિયા અને સાટા સગપણની પ્રથામાં અમારે લેતી દેતીનો વ્યવહાર બહુ જ વધી ગયું હતું અને અરસપરસ દાગીના દેવાનો, જેનામાં અંદર કે સમજી લ્યો કે 25 થી કરી અને 40 લાખ રૂપિયા સુધીનો જ્યારે દાગીનો અપાય ત્યારે દીકરાના લગ્ન થતા હોય છે, સગપણ થતા હોય છે.
જી. બરાબર.
લગ્ન તો પછી ગયા, પણ સગપણની અંદર 25 થી 40 લાખ રૂપિયા સુધીનું જ્યારે ઝવેરાત આપે, દાગીના આપે ત્યારે એ સગપણ થાય અને પછી 2 વર્ષ કે વર્ષ પછી જ્યારે લગ્ન થાય એ ખર્ચો અલગથી પડતું હોય છે.
જી.
એટલે એક 2 વર્ષ થયા એવી જે આર્થિક ભીસ હોય જેને કહીએ, એટલે પૈસાની સંક્રમણ મધ્યમ વર્ગના અને નાના લોકોને જ્યારે આ સંક્રમણ થઈ ત્યારે આ વિષય 2 વર્ષથી આ બહેનો માતાઓ દ્વારા એક ઝુંબેશ ગયા વર્ષે ઉપાડવામાં આવી હતી કે આપણે આ દાગીનું છે એક જાતનું મોટું વહીવટ થાય છે એટલે દૂષણ છે.
હાજી. હાજી.
મધ્યમ વર્ગનો માણસ જ્યારે 25 થી 40 લાખ રૂપિયાનો દાગીનો છે એ દાગીનાની તૈયારી કરી અને એ કમાઈને અને પૂંજી ભેગી કરી હોય, એ એક દીકરાના લગ્ન કરવામાં 25 થી 40 લાખ રૂપિયા સુધીનું સગપણ કરવામાં જો ખર્ચો આવતો હોય તો એ આખું જીવન મા બાપ છે એના જે છોકરાના બાપ છે એને આખા જીવન માટે એ જ કરવાનું રહ્યું કે એ લગ્ન સગપણ કરતો જાય, લગ્ન કરતો જાય અને આખી જમાર આખી જિંદગી એને એના છોકરાઓના આ પ્રસંગોમાં જ એની પૂંજી પૂરી થઈ જતી હોય છે.
જી. બરાબર, બરાબર.
જેનાથી કરીને આ બહેનો માતાઓ આહિર સમાજની એક વર્ષ અગાઉ એવી એક ઝુંબેશ ઉપાડેલી કે ભાઈ આ દાગીના જે છે મોટા મોટા દાગીના છે જેની અંદર પાંદડા છે, ઝરમર છે, હાથની ચૂડ છે, પંજો છે, આ 4 વસ્તુ એક મોટો દાગીનું થતું હતું, 4 દાગીના.
બરાબર, બરાબર.
એટલે એનામાં આ વખતે જ્યારે મને પ્રમુખ તરીકેની વરણી સમાજે કરી ત્યારે મને એક વિચાર આવ્યો કે આપણે દરેક ગામોમાં માંગ છે તો આપણે દરેક ગામોમાં જઈ અને ગામ ભેગો કરી આહિર સમાજ, માત્ર આહિર સમાજ, માત્ર આહિર સમાજને ભેગા કરી બહેનો માતાઓ અને યુવાનો વડીલોને ભેગા કરી અને એક ગામની રાય લેવામાં આવી.
જી. જી.
એવા 30 ગામ છે, 30એ 30 ગામ અમારી ટીમ જે પ્રમુખ છે, મંત્રી છે, ઉપપ્રમુખો 3 હોય, ખજાનચી હોય, સહમંત્રી હોય, આ બધાએ ભેગા થઈ અને અમે ગામો ગામનો પ્રવાસ ખેડ્યો.
વાહ,
એનામાં બધાનું મંતવ્ય લીધું. એ મંતવ્ય લીધા પછી 99% લોકોએ એમ કીધું કે આ વસ્તુ કરવી જ છે. એવા 2-4 મુદ્દાઓ બીજા પણ છે જેની હું તમને વાત કરીશ કે હલ્દી છે, પછી પ્રીવેડિંગ છે, જમણવારમાં ખોટો પૈસાનો ધુમાડો થાય છે એ છે, આ બધી જે વસ્તુઓ છે એના માટે અમે પહેલા ગામો ગામનો પ્રમુખ બન્યા બાદ મેં ગામો ગામની મુલાકાત લીધી, એનું એક સર્વે કર્યું, બધાની રાય લીધી, મંતવ્ય લીધા અને પછી અમે કારોબારી બોલાવી.
ક્યા બાત. જી
એ કારોબારીની અંદર અમુક સંખ્યાઓ હોય, પ્રમુખ ગામના જે સમિતિના પ્રમુખ હોય એની સમિતિ કમિટી હોય 11 જણાની એ હોય, મુખ્ય આગેવાનો હોય, પૂર્વ બોડી હતી, આ બધા ભેગા થઈ અને આ વાત મેં મારું જે કાંઈ બધા ગામો ગામ ફરીને જે મંતવ્યો હતા એ ગામમાં આપણે એ બધા લોકોના રજૂ કર્યા.
જી જી
અને પછી અમારી જનરલ નાત, જેને અમે નાત કહીએ, સમાજ છે, એનામાં 1500 જણાની સંખ્યામાં અમારી આહિર સમાજવાડી છે, ત્યાં સમાજવાડીની અંદર આ નાત બોલાવવામાં આવી.
હાજી હાજી
એ નાતની અંદર બધાના જેટલા લોકો છે એ બધાના સર્વસંમતિથી હાથ ઊંચા કરી અને બહાલી આપવામાં આવી અને ઠરાવ રજૂ કરી અને એ ઠરાવ પ્રસ્તાવ રજૂ થયો છે.
બરાબર.
અને પછી અમે એમાં જે ઠરાવોમાં જે કાંઈ લીધું છે એમાં આ 4 વસ્તુ છે: પાંદડા, ઝરમર, હાથની ચૂડ અને પંજો. આના ઉપર પ્રતિબંધ મૂક્યો છે.
જી.
1 લાખ રૂપિયાથી કરીને 5,51,000 સુધીની દંડની જોગવાઈ રાખેલી છે.
ઓહો,
અને આ બાકીના જે વિષયો છે એનામાં એવું હતું કે એક પ્રીવેડિંગ છે, એ પ્રીવેડિંગ જે છે એ અમારા સમાજની અંદર છેલ્લા 3 વર્ષથી છે, 2 થી 3 વર્ષ થઈ ગયા આ પ્રીવેડિંગ આવી છે.
બરાબર.
એટલે પણ આ લોકોમાંથી એવી રજૂઆત આવતી હતી, પ્રજાની એવી રજૂઆત આવતી હતી અમારા આહિર સમાજની કે આ પ્રીવેડિંગ તમે કોઈ પણ હિસાબે બંધ કરાવો ને કે મોટો દૂષણ છે.
જી.
પ્રીવેડિંગની અંદર લાખો રૂપિયા જેને કંઈ કેમેરા વાળો શૂટ કરવા માટે પછી બારે લઈ જાય, પછી ત્યાં દરિયા સ્થાન, દરિયા કિનારો હોય, બીચ હોય અને આવી જગ્યાઓ ઉપર લઈ અને જે પ્રીવેડિંગ થતી હતી એ પ્રીવેડિંગમાં ખોટો ખર્ચો મા બાપનું થતું હતું.
હા
એ પ્રીવેડિંગ ઉપર પણ પ્રતિબંધ મૂક્યું. અને મહેંદી છે, આ સોરી જે આપણે હલ્દી છે, એ હલ્દીમાં એવું થતું હતું કે હલ્દીની અંદર એક ઘરમાં અમારે હલ્દી પણ 2-3 વર્ષ ત્યાં જ હલ્દી થઈ છે.
જી.
જૂના જમાના પ્રમાણે અમારા વંશજો વડીલો પેલા એને પીઠી કહેતા, એટલે પીઠી એટલે વરરાજાને પીઠી થતી લગ્ન ટાઈમે.
બરાબર બરાબર. જી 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 જી.
એ પીઠીની જગ્યાએ આ નવું કાઢી આવ્યા અને શહેરમાંથી જ્યાં અમારા આહિર સમાજની દીકરીઓ જતી હોય કે ભણવા અભ્યાસ માટે કે શિક્ષણ માટે કે નોકરી કરતી હોય તો એને આ શહેરનું દૂષણ અમારામાં આવી ગયું.
<laughs>
અને આ હલ્દી ઘૂસી, એ હલ્દીની અંદર એક ઘરમાં જેટલા લોકો હોય છે એ લોકો યલો કપડા, પીળા કપડા પહેરવા એ લોકોને.
બરાબર.
એટલે ઘરમાં 10 જણા હોય તો એ 15-20 હજાર રૂપિયાનું એક જોડીને તમે 2000ની 1500ની ગણો તો 15-20 હજાર રૂપિયા ખાલી એ કપડા એક જ હલ્દીમાં પહેરવા માટે જ ખાલી 15-20 હજારની લાણી થતી હોય છે.
બરાબર, બહુ સાચી વાત.
એટલે અમે આ બે વસ્તુ ઉપર ઈ પ્રતિબંધ મૂક્યું.
જી જી
અને બીજો મેઇન વિષય અમારો જે છે એ હતું કે સગપણ. એ સગપણ જે છે એ સગપણની અંદર જ્યાં 40 લાખ રૂપિયા સુધીનું દાગીનું દેવામાં આવતું હતું, 25 થી કરીને 40 લાખ રૂપિયા સુધીનું દાગીનું દેવામાં આવતું હતું, એનામાં એવું કરવામાં આવ્યું કે એક અમારે આહિરની ઓળખાણી આયરાણી જે રામરામી પહેરતા હોય એ રામરામી, એક મંગલસૂત્ર અને નાક કાનનો અને પગના ચાંદીના સાંકળા કે ઝાંઝરા, આ ચાર વસ્તુ નક્કી કરવામાં આવી.
જી જી જી
સર્વાનુમતે એકદમ બહુમતથી આ નક્કી કરવામાં આવ્યું કે ભાઈ આપણે આ ચાર જ વસ્તુની લેતી દેતી સગપણમાં કરવાની છે.
વાહ.
એની અંદર એ ચાર વસ્તુ અત્યારની રાતે અત્યારે 1 લાખ રૂપિયા ગોલ્ડ પહોંચ્યું છે, સોનું 1 લાખ રૂપિયા પહોંચ્યું છે.
જી. હા, સાચી વાત, સાચી વાત.
હવે આ ચાર વસ્તુ કરવામાં 8 લાખ રૂપિયાની, મારા હિસાબે 8 લાખ રૂપિયામાં સગપણ થાય. જે સગપણ 40 લાખ 25 લાખ થી કરીને 40 લાખ રૂપિયામાં થતું હતું, એ સગપણ અત્યારે 8 લાખ રૂપિયામાં થાય છે.
જી.
અને 8 લાખમાં થાય એટલે 16 થી 17 લાખ રૂપિયાનો એક ફેમિલી એક દીકરા પાછળ બચત થાય.
બહુ સાચી વાત.
હવે આ બચતનું કારણ એ છે કે જે અમારે બધા પૈસાદાર નથી હોતા સમાજની અંદર, મધ્યમ વર્ગ હોય છે, મિડલ ક્લાસ બી હોય છે અને નાનો વર્ગ, એકદમ નાનો વર્ગ હોય છે, ખેત મજૂરના પણ માણસો હોય છે, બરાબર છે.
બરાબર.
હવે જેના કારણે જે જમીનો છે એ જમીનોમાંથી યા તો જમીનના 2-4 એકરનો ટુકડો વેચવો પડે, યા તો એમને કરજો લેવો પડે, વ્યાજથી પૈસા ઉછીના લેવા પડે સગા સંબંધીમાંથી, યા તો વ્યાજથી લેવા પડે.
જી જી. હા, બરાબર.
એટલે એ બાપ છે જે દીકરાનો, એને પ્રેશરાઇઝ થાય અને એ માણસ બોજની અંદર એ માણસ દબાઈ જાય છે. પછી એ ભરવાની તાકાત રહેતી નથી, જેટલું કમાય એટલું એ વ્યાજમાં જાય છે અને એ
બહુ સાચી વાત. બહુ સાચી.
દાગીનાના પૈસા પૂરા કરવામાં એની આખો જિંદગી આખી એની જતી હોય છે. તો એના માટે એ જે આ બચત છે કે જેના ઘરમાં 3 દીકરા છે, તો 3 દીકરા છે એટલે તમે સમજી લો 17 લાખ બચ્યા એટલે 17 તેરી 51, 51 લાખ રૂપિયા, 50 લાખ રૂપિયા બચે તો એ 50 લાખમાંથી નાનો મોટો ધંધો કરી શકે, ખેતીમાં વાપરી શકે, એ ગમે ત્યાં એનું રોજી રોટી ચાલી શકે, એનું ઘર ચાલી શકે. સાહેબ, વિશેષ વસ્તુ એ છે કે અમારામાં આ દાગીનાની લેતી દેતીમાં જે એક ઘરમાંથી 25 લાખ રૂપિયાનું દાગીનો જાય એટલે સાટા સગપણ થાય, અને સાટા સગપણમાં સામેથી 25 લાખના દાગીના આવે એટલે એ સરભર કરવામાં છોકરા છોકરીઓની જિંદગી ખરાબ થાય.
બહુ સાચી. જી.
એમાં એક ભાઈ બહેન હોય, સામે ભાઈ બહેન હોય, એ સાટા સગપણ કહેવાય છે.
હા,
અને એ ભાઈ બહેનમાં એક જો બેન ન ચલાવે તો ભાઈનું તૂટી જાય અને ભાઈ ન ચલાવે તો બેનનું તૂટી જાય.
બરાબર.
હવે એમાં નાનું સગપણ હોય છે, એ નાના સગપણમાં એવું હોય છે કે મોટી બેન છે, એની બેન છે એ ગઈ સાસરે, એ મોટી છે, એને સંતાન થઈ ગયા, અને નાના ભાઈનું છે એ સગપણ ચાલુ છે, એને લગ્ન કરવાના 8-10 વર્ષની વાર છે, ત્યાં સુધી ઓ દીકરીને સંતાન થઈ જાય.
જી જી જી. બરાબર.
અને પછી જો આ ભાઈ એમ કે મને આ નથી જોઈતી ને મારે આ નથી ગમતી, તો ઓલી મોટી બેન છે એનું જીવતર ખરાબ થાય, એમનું સંસાર ખરાબ થાય, એના દીકરા થઈ ગયા હોય પછી એનું બીજું ઘર કરવું પડે. એટલે આવું દૂષણ અમારે આના પાછળનું રહસ્ય, આના પાછળનું કારણ આ છે.
જી જી, બહુ સાચું.
એટલા માટે અમે માત્ર ને માત્ર આના રિઝલ્ટ છે એ 5 વર્ષે એવું આવશે કે નાના સગપણ પછી સાટા સગપણ, એ બધા દીકરીઓને કોડ હોય કે હું 18 વર્ષની થાઉં પછી મારો જે મનગમતો પાત્ર છે મારા બા બાપુજીના આદર્શ નીચે ચાલી અને મારે પણ એનું સારું કોઈ ઘર હોય તો એનામાં છોકરા છોકરીની પસંદગી એમને કરવા મળે.
જી જી, બરાબર.
અને 18 વર્ષ પછી બચ્ચો સમજુ થઈ જતું હોય છે, એને એની સારા ખરાબની ખબર પડતી હોય છે કે આ સારું છે, આ મારા માટે પાત્ર ખરાબ છે. તો એના માટેની અમારું આ અત્યારે જે કાંઈ છે એ નિર્ણયો એના માટે અમે લીધેલા છે.
બહુ સરસ, બહુ સરસ. જી, અને બીજો એમાં સાથે નિર્ણય બહુ મને ગમ્યો છે, જમણવારનો છે કે 6 વાનગીથી વધારે વાનગી એમાં નહીં કરવી, એના વિશે થોડી વાત કરો. જી
એમાં સાહેબ એવું છે કે હું પ્રમુખ છું, મારા ઘણા નેટવર્ક હોય છે, રાજકીય હોય છે, સામાજિક હોય છે, એટલે મહેમાન તો આવવાના જ છે, એ જમણવાર તો રાખવું પડે.
જી જી
પણ જમણવારની અંદર તમને કહું કે પાણીપુરી છે, ચાટ છે, આવા વિશેષ કેટલીક જેને કહીએ પૈસા ખોટા ખર્ચ કરવાની વસ્તુ વ્યાખ્યા એ જ છે કે તમે અમારા સમાજમાં એવું નક્કી કરવામાં આવ્યું છે કે છાશ, પાપડ, દાળ ભાત, આના સિવાય 6 વસ્તુ છે.
જી જી.
આ આઈટમ સિવાય 6 વસ્તુ છે, કચુંબર આના સિવાય 6 વસ્તુ છે. એનામાં એક ફરસાણ હોય, એક મિષ્ટાન હોય, પૂરી રોટલી હોય, બે જાતના શાક હોય અને દાળ ભાત તો ઓલરેડી છે જ, બરાબર છે, છાશ પણ છે.
બરાબર બરાબર.
તો આરામથી સારું જમી અને તમે વધારો આવો ખર્ચો કરી અને તમે આ આવડી બધી 25-50 વાનગીઓ રાખી કરે છે એને મુબારક છે. પણ અમને અમારી સમાજને, અમારા મિડલ ક્લાસને, અમારા મધ્યમ વર્ગને આ વસ્તુ બચાવવો, પૈસો બચે.
જી.
સાહેબ દેવું હોય તો દીકરીઓને દેવા માટેના સાહેબ ઘણા રસ્તા છે કે આજે તમે એને એફડી કરાવી આપો, એમને તમે પ્લોટ નાનો મોટો લઈ દો, એને 2 એકર જમીન લઈ દો, જેનાથી કરીને એનું કાલે એનું ઘર ચાલે, એને કાલે એના સંસારમાં એને કાંઈ તકલીફ ના આવે, કોઈ હાથ ક્યાં લંબાવવો ન પડે, કોઈ આર્થિક સંક્રમણ ના આવે.
વાહ વાહ વાહ. જી જી.
અને એ દીકરીને આપણે આપશું તો આજે ગોલ્ડ લઈને આપો ને, એવું નથી તમે આજે ગોલ્ડની લગડી લઈને આપો, રાખી દો કે જેના કરીને એનાથી એની મજૂરી નથી લાગતી, એને 30%નું જે કપાત આવે છે એ ના આવે. એવું કરવું હોય તો દીકરીને આપો તો આ રીતે આપો. અને તમે દીકરીને ગમે ત્યારે એફડી કરી આપો, તમે દીકરીને જમીન લઈ આપો, તમે એને મકાન બનાવી દો.
વાહ,
આ તમારા જમાઈને દીકરી આપીએ છીએ તો જમાઈ માથે આપણે પાછો બોજ કરીને આપીએ છીએ, એટલે જમાઈ કાયમી બોજ નીચે દબાયેલો રહે, દીકરીને હંમેશા તકલીફ રહે, વિચાર આવે કે અમારે આ દાગીના કરાવ્યા છે મારા બાપાએ, તો આટલો દાગીના આપ્યા છે તો આટલું બધું બોજ છે.
સાચી વાત. જી. બરાબર. જી
એટલે એનામાં ઘણા અમારા સમાજની અંદર એવું છે કે પોતાની આબરૂ સાચવવા માટે એ ડિક્લેર ન કરતા હોય કે ભાઈ હું લેણે કરજાદાર છું એમ ન જણાવતા હોય, અને અંદરો અંદર ઘૂંટાઈને કે અનિચ્છનીય બનાવ ન બને એના માટેનું અમારું આ બંધારણ નક્કી કરવામાં આવ્યું છે.
જી,
અને આ વસ્તુ અમારી સમાજમાં સામેથી પ્રજાએ મને કીધું છે કે આ કરવાનું છે તમારે પ્રમુખ પદમાં તમારે, એટલે અમે નિર્ણય લીધું છે.
બહુ સરસ,
અમારા સમાજે તમામ અમારી આખી સમાજે આ નિર્ણય લીધેલો.
બહુ સરસ.
અમારી તમામ બોડી, અમારા જેટલા પણ છે ટીમના સભ્યો, એ ખૂબ મહેનત કરે છે અને ખૂબ રીતે સમાજ પાછળ એમને અમારે વર્ષમાં એકવાર જ સાહેબ લગ્ન થતા હોય છે.
જી,
2 મહિના માટે અમારે સમાજનું કામ કરવું હોય તો અમારે, અને માત્ર અને માત્ર હું એટલું કહું છું કે સમાજ એક પહેલો ધર્મ છે, આપણું સમાજ.
બરાબર. જી જી, જી,
સમાજ એક ધર્મ છે અને એ ધર્મનું જે કાંઈ કરવું પડે એના માટે પોતાનું આપણે કાંઈ કરશું તો આવનારી પેઢી, ભાવિ પેઢી આપણને આશીર્વાદ આપશે, વડીલો આપણને આશીર્વાદ આપશે, માતાઓ બહેનો આશીર્વાદ આપશે. એના માટે અમારું આ જે કાંઈ છે એ નિયમો કરવામાં આવે.
બહુ સરસ. પણ મને ભુરાભાઈ એક બીજો પ્રશ્ન છે કે લોડાઈ હોય જે તમે કીધું 30 ગામોમાં તમારા જે સમાજ રહે છે એને બધાને એક સંપ કરી અને તમે આ નિર્ણય લઈ શક્યા, બહુ અદ્ભુત નિર્ણય છે. પણ બાકીના આહિર સમાજને પણ આમાંથી મેસેજ જશે?
જી સાહેબ, ધન્યવાદ.
તમારે કોઈ વાતચીત થઈ હોય બાકીના આહિર સમાજો સાથે કે આવા નિર્ણયો લેવા જોઈએ, આવા સુધારાઓ, સામાજિક સુધારાઓ એ અત્યારે જમાના પ્રમાણે લેવા જોઈએ, એવી કોઈ તમારે ચર્ચા થઈ હોય, વિચારણા થઈ હોય એવું ખરું?
જી જી સાહેબ, જી સાહેબ. એમાં એવું છે કે આજે 72 કલાક જેવા થયા કે આ સોશિયલ મીડિયામાં અને વીટીવીના માધ્યમથી, આ સંદેશની માધ્યમથી, દિવ્ય ભાસ્કરના માધ્યમથી આવી રીતે આ મંથન હતું જે વીટીવીનું, એનામાં પણ મારો ઇન્ટરવ્યુ છે, મને પૂછવામાં આવ્યું છે.
જી, વાહ,
અને આ જ્યારે તમારો થયો તો મુંબઈ સુધી મિડ ડે વાળા પત્રકાર છે મુંબઈના, એમને પણ મને કોલ કરી ઇન્ટરવ્યુ લીધેલા છે, રાજસ્થાનથી પણ લીધેલા છે.
જી
અને અમારે જે બીજી, મને તો બીજી જ્ઞાતિઓ છે એ લોકોના શુભેચ્છા અને એટલા આવ્યા છે.
જી, અરે
અને અમે આહિર સમાજના સૌરાષ્ટ્ર કચ્છથી છોડી અને સૌરાષ્ટ્રમાં જામનગર બાજુ, સૌરાષ્ટ્ર બાજુ, આ બધા જ ગામોની અંદર, બધા જ રાજ્યોની, આ સ્ટેટની અંદર, જિલ્લાઓની અંદરથી એટલા પણ એટલા કોમેન્ટ થયા છે. અને એવું કહેવામાં આવ્યું છે કે આનામાંથી બીજી પણ સમાજ શીખ મેળવશે અને બીજી સમાજ પણ આવી પહેલો કરશે.
વાહ,
અમે પહેલ કરી છે એ વાત સાચી છે કે અમે પહેલા પહેલ કરી છે, પણ મને લાગે છે ત્યાં સુધી સાહેબ આ જે પ્રયાસ છે અમારો, એ પ્રયાસ 2 વર્ષની અંદર આનામાંથી કેટલીક બીજી અન્ય સમાજો, ઘણી બધી સમાજોના મને પ્રમુખોના ફોન આવ્યા છે અને ઘણી કોમેન્ટો આવી છે.
જી
એવું નહીં કે આહિર સમાજના લોકો જ સ્ટેટસ રાખ્યા છે કે આહિર સમાજ જ મીડિયામાં ઓલું કર્યું છે.
જી,
પણ અન્ય સમાજ, ઘણી બધી સમાજો છે, આ બધી સમાજો એ સ્ટેટસ પર રાખ્યા છે અને બધી સમાજો આને આવકાર્યું છે. એટલે માત્ર ને માત્ર અમારું આ જ એક લક્ષ્યાંક હતું કે અમે અમારે પ્રજા માટે, અમારે આ 30 ગામ માટેનો અમારો પ્રયાસ છે અને આ 30 ગામ અમારા છે એ ભાવિ પેઢી અમારી ક્યાંક સંકળામણમાં ના આવે, ક્યાંક આર્થિક મૂંઝમાં ના આવે, એટલા માટે અમે આ પ્રયત્નો કરી અને આ બંધારણ બનાવેલ છે.
બહુ સરસ. ના, તમે બધાને આખા સમાજને વિશ્વાસમાં લઈ અને આ નિર્ણય લીધો છે, એટલે એ નિર્ણયનું ટકાઉપણું વધારે રહેવાનું. અને તમારામાંથી બીજા આહિર સમાજ જ નહીં પણ બાકીના સમાજ, જે બીજા સમાજ છે એ પણ પ્રેરણા લે. તમે કહ્યું એમ તમને ઘણી બધી પૂછપરછ આવી છે, અભિનંદનના કોલ પણ આવ્યા છે. તો આવો આ એક સંદેશ છે એ એક્રોસ the society બધા સમાજમાં જાય અને બધા સમાજમાં આવો નિર્ણય થાય એ તમને આભારી રહેશે.
જી જી
એટલે તમને ખૂબ ખૂબ અભિનંદન છે કે આવો નિર્ણય તમે લઈ શક્યા, બધાને વિશ્વાસમાં લઈને લઈ શક્યા છો. ખૂબ ખૂબ તમને અભિનંદન છે, તમે અમારી સાથે જોડાયા અને આ નિર્ણયની સરસ વાત કરી.
જી,
તમારો ખૂબ ખૂબ આભાર. Thank you જી, ધન્યવાદ.
ધન્યવાદ, thank you, ધન્યવાદ.